નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડેડીયાપાડાથી મોવી વચ્ચે મોવી પાસે આવેલો જે આ ગરનાળું જે તૂટી ગયું અને જેને વૈકલ્પિક વ્યવસ્થા ચાલુ કરવામાં આવી છે, તેમાં ફક્ત ને ફક્ત ખાનગી વાહનો જ જઈ શકે છે. તો એમાં ગુજરાતની એસટી બસો બંધ હોવાને કારણે આમ જનતાએ વાયા નેત્રંગ થઈને રાજપીપળા જવું પડે છે. આની સાથે લાંબા રૂટની બસો જે ધંધા અર્થે, રોજગારી અર્થે જતા લોકોને આ બસ સેવાઓ સમયસર પહોંચાડી શકતી નથી, તો એમને વિદ્યાર્થીઓને જતા, રોજગારી માટે જતા લોકોને ખૂબ હાલાકી પડે છે. અને આ 7-7 મહિનાથી આ રસ્તો બંધ હોવાથી આમ જનતાને ખૂબ મોટી તકલીફ પડી રહી છે. મોવીથી ડેડીયાપાડા વચ્ચે આવતા ગામડાઓમાં જે જતા વિદ્યાર્થીઓ ખાનગી વાહનોના, આમ જનતાને આ રીતે પરેશાન કરવું એ કેટલું યોગ્ય ગણાય? સુવિધાઓ આમ જનતાને આપવી એ જ હેતુ હોય છે, તો બસ સેવા વહેલી તકે. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે.